છોડવો એ કઈ ઉપાડ્યો નથી. આજે ને એકાદો છોડવો ઉપાડીને તમને બતાવી મિત્રો. ઓહો હો, કાંઈ હે નહીં એટલો દમ હજે માંડવીમાં મિત્રો. આ મિત્રો માપનું છે લાગત જોવા પાળે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં જઈશો? તો જો માંડવીના ખેતરમાંથી વિડીયોની શરૂઆત થઈ છે અને માંડવીમાં કેવો ફાલ ને કેવું છે એ હમણાં ચેક કરવી, કેમ કે આ વખતે મિત્રો ક્યારેય ચેક નથી કર્યું, જોયું નથી. હુયા ઉતરતા ને એ વિડીયોમાં બતાવ્યું હતું. છોડવો એ કંઈ ઉપાડ્યો નથી. આજે ને એકાદો છોડવો ઉપાડીને તમને બતાવી દઉં ને મને ખબર પડી જાય ને આપણી માંડવીમાં કેવો ફાલ આવ્યો છે મિત્રો. તો ચેક કરવી. જોવો આપણું માંડવીનું ખેતર આખું જોવો. અત્યારે હે ને બપોરનો ટાઈમ થયો છે અને તડકોય ફૂલ છે. જોવો તમે અત્યારે વાદળા એવા છે અને જો બપોરનો ટાઈમ થયો ને તડકો ફૂલ છે અને આખું ખેતર જોઈ જુઓ તમે આ બાજુ. હવે ઉપાડવી એકાદો છોડવો ખબર પડી જાય ને મિત્રો કેવો ફાલ છે. આમ કે હશે માપે માપે. આ વખતે વાવણી મોડી છે ને એટલે થોડુંક મોડું જ થાય ખોખાને એવું, કાંઈ વાંધો નહીં. હાલો શેક તો કરવી એકાદ છોડવો, ખબર પડી જાય. અહીંથી જ ઉપાડ લેવી. જો કે આ પડાવ છે ને તાસવાળું નથી મિત્રો, આમાં છે ને ફૂલ કાળી જમીન છે ને એટલે માપે જ માંડવી થઈ છે. હવે જો આ છોડવા ઉસકાવીને આમાં તો નકરા હુયા એમનેમ દેખાય છે, માંડવી તો થઈ હોય કે નહીં ખબર નહીં. હવે એકાદ છોડવો ઉપાડવી. અહીં પેલા આપણે ચેક નથી કર્યું મિત્રો, નકે એમ થાય હારી હોય જ બતાવી, પણ પેલા આજે છે ને પહેલી વાર શરૂઆત જ છે જોવી મિત્રો. ઓહો હો, કાંઈ બહુ દેખાતું નથી પણ ગારો સોઈટો છે મિત્રો, જોઈ જોયો. આ જોવો આવી માંડવી થઈ છે અને હજે છે ને આવ નાની નાની છે મિત્રો, ખોખા આમ ગોગડા કેવી તો જોવો તમે, હાવ કાંઈ હે નહીં એટલો દમ હજે માંડવીમાં મિત્રો. થોડોક ટાઈમ પછી ઉપાડશું ને તો વધુ મજા આવશે. જોઈ જુઓ તમને, આ તમારી નજર સામે છે કેટલા ત્રણ છોડવા હે. ઓહો, આમાં મિત્રો હજી કાંઈ લાંબુ છે નહીં. વરસાદ હે ને જોઈ ત્યાં ટાઈમો ટાઈમ હરખા થયા નહીં તોય થાહે ઘણી મિત્રો, બહુ વાંધો નહીં આવે છે. જોવો તમે આ રીતનો છે આપણા માંડવીમાં ફાલ. લાઈક કરી દેજો એક. હજી તો આમ બીજા ખેતરમાં તો હવે જોયું મિત્રો, આમાં શું ઉપાડે, ખોટે ખોટા છોડવા બગડે એવું થાહે. એટલે આ તો જોવાઈ ગયો. દાણા મિત્રો થયા હક નહીં ચેક કરવી માંડવી ભલે અહીં રહી. એક આમાં હે ને જોવો તમે, તમારી નજર સામે છે મિત્રો આ જે છે એ. એ આ જો બહુ દાણાય નથી મિત્રો આમાં. એ જોવો સડતા જાય દાણા ટૂંકમાં હજી કેવી ને તો જોવો આ આવડા દાણા છે, દાણા હજી સડતા જાય છે માંડવીના દાણા તો મિત્રો. હાલો ખાવાની મજા આવે મિત્રો લીલી માંડવી, બાકી હો એક નંબર, કાંઈ ઘટે નહીં ને મજા જ આવ્યા કરે. તો આ કાંઈ આપણે જાવત ન દેવાય, ઉપાડે તો ખાઈ જ જાવું આપણે. હાલો હવે હે ને માંડવીમાં તો આંટો મારી લીધો. હજી ઉપલા ખેતરમાં જોતા જ આવી એવું હોય તો એમાં કેવું છે, નકર પછી સીબડા ખાઈને હમ ભાગી જાય વાડી બાજુ કાંઈ.
મિત્રો હું સીધો હે ને સીભડું ગોતવા આવી ગયો ખાવા માટે, પણ જો સીભડા છે એકદમ મોટા મોટા, એવા કાંઈ ખાવા નથી. આપણે માપનું સીભડું હોય તો ખાઈ લેવી મિત્રો. જુઓ આમ જુઓ જોરદાર સીભડા છે, પણ એવા એવી તો આપણે કાંઈ ખૂટે નહીં, એટલે કે મોટા મિત્રો એવી એમ ટૂંકમાં હે ને વહેલા જ છે હાંધે લાગત તમને જો દેખાતા જ હશે. જોવો આમાં આ મિત્રો માપનું છે, પણ આવડું મારે અત્યારે ખાવાનું એને મન નથી. આપણે કૂળું સીબડું નાનું એવું હોય ને તો ખાવું છે. આ હાંધે સીબડા મિત્રો વેલા લાગટ છે. બાના ખેતરનો વિડીયો છે મિત્રો આ. જો આમાં લાગટ જોવો આ પાળે એને એવું છે. એટલે હવે વેલા તો બહુ જાજા છે સીબડાના, પણ આપણે છે ને ખાઈ એવા સીબડા મિત્રો હજી મોટા થઈ ગયા ટૂંકમાં, આ લેતા ન હોય ને એટલે ટાઈમે ટાઈમ છે ને ટાઈમો ટાઈમ મિત્રો અહીં કોને એટલે આધા સીબડા આપણે ખાય એટલે લેવાતા ન હોય ને એટલે થોડાક મોટા થઈ ગયા એવું છે. એટલે આપણે આંટો માર્યો ને નનકા સીબડા ઓછા છે મિત્રો, અંધાયા વેલામાં છે ને મોટા છે. અને આ ખેતર બાની માંડવીનું છે, બા આપણે છે ને એ ઓછા આવતા હોય હમણાં ખેતર બાદ એટલે વિડીયોમાં ન આવતા હોય. જોવો તમે એની માંડવી જોરદાર છે ને. એક સીબડું મિત્રો લઈ લેવું, હાલો ને નજરમાં આવ્યું છે, મજા આવે તો ખાય એવું. જોવો હા એટલે હાવ કૂળું લીધું છે, ખોટે ખોટું આપણે ખૂટે નહીં, મોટું નથી લીધું, તોડી લીધું, માપનું સીબડું છે. તો હાલો મિત્રો સીબડા ખાઈ નાખવી. જોકે હમ હવે બરોબર. હાલો હવે હે કેમ ધીમા વાડી બાજુ નીકળ્યું, માંડવી બહુ નથી ઉપાડવી દે, બહુ થઈ નથી ને એટલે. મિત્રો જો હાલતો હાલતો હે ને હમણાં વાડીએ પોગી જાય તો હજે હે ને સીબડા ને કાંકડી ને એવું જ ખાતો આવું છું. હાલો બપોરા કરવાના, પણ હવે તોય આ ઘણું ખવાઈ ગયું, પૂગી જાય વાડી.
તો હાલો જો આપણે હવે બપોરા કરવા બેસી ગયા, આવી ખાવું પીવું હોય તો તમે આવી જાઓ, બાકી આપણે હવે ખાઈ પી લેવી. જો અત્યારે ખાવામાં છે ભીંડાનું શાક, રોટલી અને ભૂંગળા મસ્ત મજાના છે. તો બેસી ગયા જમવા. અને જો બિલાડી પાળેલી છે એ રોટલી ખાય છે એવું છે. તો હાલો હવે જો મારી મમ્મી ખાય છે, આપણે બેસી ગયા જમવા, ફટાફટ બપોરા કરી લેવી હવે.
તો બપોરા કરીને મિત્રો આવ્યા પછી ખેતર બાજુ થોડાક મોડા મોડા આવ્યા હોય, કેમ કે તડકો હું મિત્રો નીકળે છે જોરદાર. અત્યારે તો માપે છે, સાંજકનો ટાઈમ થોડોક થઈ ગયો છે, પાંચ વાગ્યા છે ટૂંકમાં, એટલે ઘણો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે તો જો કે કોથમી કાલે વીડિયો બતાવી, કાલે સાંજે બહુ પાણી વાળતા ને કાલે એટલે મોડું થઈ ગયું હતું, એટલે વીડિયો જ નતો હરખો બનાવ્યો. બાકી તો જોવો તમે આમાં ટમેટી મિત્રો ધોમ ઉગી છે, જો ટમેટીના રોપ એટલે. અને જુઓ ટમેટી ગમે એમ હોય આમાં હે ને નકરી ઉગી ગઈ. આપણે એમના મામા થતા હોય ને એટલે એ બી ખેર્યા હોય ને એ ઉગી ગયા નકરા. બાકી અત્યારે કોથમી આજ દિવસના હે ને કીધું બતાવું, આજ સારી મજા આવશે જોવાની તમને વિડીયોમાં. જોઈ જુઓ તમે અત્યારે જો આપણે જોરદાર છે અત્યારે કોથમી કાંઈ ઘટે નહીં એવી છે, પણ હવે આ પારવી તો બળી ગઈ છે વરસાદની એટલે થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, હવે જોઈ ભાવ આવે હું. બાકી થોડાક દી છે ને આમનામ પાણી પાણી પાઈને હાંસવી, જો વરસાદ આવીને બગડી ન જાય તો ભાવમાં આવશે. બાકી તો અત્યારે છે ને આમાં કાલ બતાવી એટલે જાજુ બતાવવાનું છે નહીં, નકર વિડીયો પાછો લાંબો આમનામ થઈ જાય કારણ વિનાનો. કાલે કોથમી, આજે કોથમી, એક જ ધારું વિડીયોમાં પછી એમ નથી કરવું. એટલે આમ કે તોય બતાવવાનું તો એનું જ થાય મિત્રો. ઢોર દોવાના છે તો હાલો એનો આગળ વિડીયોમાં બતાવી. બીજું તો અત્યારે સાંજકનું શું કામ હોય, હવે ઢોર દોવાના ચાલુ કરવાના. તો આપણા મિત્રો આવી ગયા વાડી અને જો ગાય દોવાની ચાલુ કરવાની છે પહેલાં જ આપણે. એટલે જો વાસળી સામે આંબલીએ બાંધી, હાલો વાસળી આવવા દેવી પહેલાં તો અહીંયા. હવે જો મિત્રો હવે દેખાતી છે વાસળી છે ને પગ આમ વાળીને જો ઢીસણિયા વાળી જાય હાવ એવું છે. હવે હે ને વાસળી લેવી છે હમણાં, ધાવી લે ને એટલે જો અહીં ખીલે બાંધી દેવી આગળ જ ગાય અડીને. અને ગાય મિત્રો બહુ અટકે છે એટલે આડું રહેવું પડે લાકડી લઈને, નકર પાછ ભાગી જાય એવું છે. તો આપણે મિત્રો ગાય ભાગી પણ તોય ગાય દોઈ લીધી. વિડીયો પછી બંધ હતો, જો કેનમાં દૂધ ભરી દીધું અત્યારે. અને હવે પછી આપણે હે ને ભેંસ દોવાની છે અત્યારે. તો આપણે જો હા રે ભેંસ આ છે ને ગારામાં બેસી ગયેલી એટલે હે ને ગારો ગારો આખી થઈ ગયેલી, તમે જોઈ શકો છો. હાલો હવે ભેંસ દોવાનું જ ચાલુ કરવું છે, તો વિડીયોમાં આગળ બતાવી દેવી.
તો આપણે જો પાડો મૂકી દીધો છે પહેલાં તો ધાવવા, અને ભેંસ આખી આજ ગારો ગારો છે, બહુ શોર્ટ છે એટલે સોટી ગયેલો ખરશે તો નહીં, સુકાઈ ગયું છે એવું છે, નકર દોતા હોય તો ઉપર ખરે, પણ સુકાઈ ગયેલું એટલે નહીં વાંધો આવે. હવે પાડો લેવાનો છે પાછો.
તો આપણે મસ્ત મજાની ભેંસ દોવાઈ ગઈ અને હવે બેસી ગયા ખાવા. એટલે ઢોરનું બધું કમ્પ્લીટ કરીને એવું છે. અત્યારે સાંજનું જમવાનું જોવો તમે, મસ્ત મજાની રોટલી છે, દૂધ છે, મરચાં તળી નાખ્યા છે. તો આવું છે એકદમ દેશી મસ્તનું જમવાનું, મરચાં રોટલી ને દૂધ ને એવું. તો હાલો સાંજનું જમવાનું જમી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.